નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નવસારી જિલ્લાના દરિયા કિનારા સહેલાણીઓ માટે બંધ કરાયા છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી દરિયા કિનારા બંધ રાખવા આદેશ કરાયો છે. નવસારી જિલ્લામાં પણ ઉભરાટ અને દાંડીનો દરિયા કિનારો પ્રવાસીઓથી વેકેશનમાં ઉભરાતો હોય છે, ત્યારે હાલમાં નવસારી જિલ્લામાં થોડા સમયથી ભારે પવન વહેતા હવામાન વિભાગે કરેલી આગાહીના પગલે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગઈકાલે એક જાહેરનામું બહાર પાડીને 5 દિવસ માટે તમામ બીચ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. તીવ્ર ગતિએ ધૂળની ડમરીઓ સાથે પવન ફૂંકાવાની આગાહીના પગલે આ નિર્ણય લેવાયો છે. ઉનાળાની ગરમીની સામે રક્ષણ મેળવવા તેમજ વેકેશનમાં મોજ માણવા માટે પર્યટકો મોટી સંખ્યામાં દાંડી તેમજ ઉભરાટ બીચ ઉપર મોજ કરતા હોય છે. પરિવાર સાથે દૂર દૂરથી આવતા પર્યટકો અહીં ઠંડીનો અહેસાસ કરતા હોય છે, ત્યારે 5 દિવસ માટે સહેલાણીઓ દરિયા કિનારા ઉપર નહીં જઈ શકે તેવું એક જાહેરનામું કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું, જેના પગલે આજે બંને દરિયા પર્યટકો માટે બંધ રાખવામાં આવ્યા છે.